નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો.
હા પ્રફુલભાઈ, આજે અબડાસાની મુલાકાત આવ્યા તો પ્રાંત કચેરીએ એક બેઠક પણ યોજી હતી, શું પરિસ્થિતિ ચાલે છે?
અબડાસા એટલે નલિયા પ્રાંત ઓફિસમાં જ્યારે અમારી આમ તો ધારાસભ્ય 3 દિવસથી આ વિસ્તારની અંદર સેવામાં છે. આદરણીય એમપી વિનોદભાઈ, અમારા દેવજીભાઈ, ધવલભાઈ, બધી જ ટીમ આખા કામ કચ્છની અંદર તમામ ધારાસભ્યો જ્યારે સેવામાં લાગ્યા છે ત્યારે આજે અહીં કાલે મેં માંડવીમાં હતા, આજે નલિયાની અંદર તમામ પ્રકારના પાણી ઉતરવા મળ્યા છે. ત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા, પાણી ઉતર્યા પછી લાઇટ 180 ગામોમાં છે જ્યાં ખરેખર લાઇટ પહોંચાડી શકીએ એમ અત્યારે પણ કોઈ દુર્ઘટના કરંટ લાગે હિસાબે જે ફીડરો બંધ કર્યા હતા એ પૂર્વવત શરૂ કરવાના, આરોગ્ય ટીમને પણ તમામ પ્રકારની દવાઓ સાથે સજ્જ રહેવાની સૂચના અપાઈ છે અને કોઈ પણ પ્રકારની દવા કે મેડિસિન ઘટે નહીં એ બાબતની સૂચના આપી છે. તમામ જથ્થો ઉપલબ્ધ કરી આપ્યો છે. આરએનબી વિભાગને પણ એક પણ ગામ આજ સાંજ સુધીમાં પાણી ઉતરે પછી સંપર્ક વિહોણું ન હોવું જોઈએ હેતુસર તમામ રિપેરિંગ બાબતની પણ એની સાથે ચર્ચા કરવામાં આવી છે. સ્થળાંતરિત લોકો છે જેના ઘર તૂટ્યા છે કે જે પ્રશ્ન છે કેશડોલ આપવા માટેનું અને એનો સર્વે કરીને જે સરકારના નીતિ નિયમો પ્રમાણે જે આર્થિક મદદ કરવાની છે એ પણ સર્વેનું કામગીરી આજથી શરૂ થશે. પહેલી પ્રાયોરિટી અમારી સ્વચ્છતાની છે. દરેક ગ્રામ પંચાયતને જે ગ્રાન્ટ આપી છે ને એ સ્વચ્છતા માટે ત્યાંના તલાટી મંત્રી સાથે પણ સંકલન કરી અમારા પ્રાંતશ્રીએ ખૂબ સરસ ડિઝાઇન કરી છે. તો આજે પીવાના પાણી, સાંજ સુધીમાં લાઇટ પહોંચાડવાનું, આરોગ્ય અને સ્વચ્છતા હવે પછીની અમારું ખૂબ મહત્ત્વનું કામગીરી એ છે. અત્યાર સુધીની આર્મીની ટીમ, બચાવ કામગીરી બધું જ હતું, જે જાનહાનિને નુકસાન ન થાય, કોઈ વ્યક્તિનું ફસાઈથી મૃત્યુ ન પામે એને બચાવ કામ માટે તો હવે ચેલેન્જવાળું 24 કલાક માટે અમારી ટીમ કામગીરી કરી રહી છે. મને એ અમારા અધિકારી મિત્ર, અમારા ધારાસભ્ય બધા જ ઉપર ગર્વ એટલા માટે છે, 36 36 કલાકથી આ લોકો પોતાના ઓફિસ એટલે કે પ્રાંત ઓફિસને પોતાનું ઘર સમજીને અહીંના ન રહીને 24 કલાક 36 કલાકથી ડ્યુટી નિભાવી રહેલા. આપણે આશા રાખીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરી કે અમારા ઉપરથી એક સંકટ ટાળ્યું છે. આજે જે વાવાઝોડાનું કે વરસાદની આગાહીથી જે નવી પ્રમાણે ઓછી થઈ છે અને આ ઓછી થતાં જ પાણી ઓછા થવા લાગ્યા છે અને હવે આવનારા સમય 24 કલાકમાં ક્લીન લાઇટ પહોંચાડવી, પાણી અને આરોગ્ય બાબતની સંપૂર્ણપણે અમારી ટીમ સજ્જ છે. તમામ પ્રકારની સૂચના અપાઈ ચૂકી છે.
સ્થળાંતરિત લોકોને આપ મળ્યા છો, શું રજૂઆતો મળી છે તમને?
સ્થળાંતર લોકોને તો જે સ્થળાંતરિત કર્યા છે અહીંયા એમના ખાવા પીવાની તમામ વ્યવસ્થા કરીને હજી જ્યાં સુધી આગાહી પૂરી થાય અને એમના ઘરે વ્યવસ્થિત રહેવાનું થાય, એટલે પાણી ઉતરી જાય ને રહેવા જેવા ઘર થાય ત્યારે જ આપણે એમને ત્યાં શિફ્ટ કરીશું.
ખાસ કરીને ખેતીવાડીમાં ખૂબ નુકસાન થયું છે, કઈ રીતે સરકાર?
ચોક્કસ પ્રમાણે આપણે રોડ ઉપરથી જોઈએ ત્યાં જ ખ્યાલ આવે કે દરેક ખેતરોમાં પાણી ભરાણા છે. બાગાયત પાકોમાં પપૈયા હોય કે જે વસ્તુ હોય એ છોડ કે વગેરેને નુકસાન પહોંચ્યું જ છે, પણ એ સર્વે એ કાલેથી આપણે શરૂ કરીશું અને આજે પ્રાથમિક બેઝ પર લાઇટ, પાણી, આરોગ્ય અને સ્વચ્છતા આજ સાંજ સુધીમાં થાય એટલે કાલેથી એ જે સર્વે કરવાનો છે એ સર્વેનું આજે સાંજના પણ કલેક્ટર મિટિંગની અંદર, કલેક્ટરશ્રીના મિટિંગની અંદર અમે રિવ્યૂ બેઠક સાંજના લેવાના છે. કાલે એ સૂચના આપવાની છે.
વિનોદભાઈ, સતત વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છો, હાલ શું કચ્છની પરિસ્થિતિ?
છેલ્લા 2 દિવસથી પ્રભારી મંત્રી શ્રી આદરણીય પ્રફુલભાઈ કચ્છની મુલાકાતે છે અને ગઈકાલે માંડવીની મુલાકાત લીધી હતી. અતિ ભારે વરસાદના કારણે માંડવીના નીચાણ વિસ્તારની અંદર ખૂબ પાણી ભરાણા હતા. સ્થળ ઉપર જઈ કરી અને લોકોને પણ મળ્યા હતા અને તંત્ર સાથે બેઠક પણ કરી હતી. આજે ફરી અબડાસા મધ્યે નલિયા પ્રાંત કચેરીની અંદર હમણાં બેઠક કરી હતી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દેવજીભાઈ અને સૌ લોકોની ઉપસ્થિતિ હતી અને તંત્ર સાથે એક એક વિભાગ સાથે ચર્ચા પણ કરવામાં આવી છે. પાણીની બાબત હોય, રોડ રસ્તાની બાબત હોય, પીજીવીસીએલની બાબત હોય, આરોગ્યની બાબત હોય, ખેડૂતોની પણ ચિંતા કરી છે અને જે સ્થળાંતર કર્યું છે અને જેમને અત્યારે આપણે અહીંયા જોયું કે એમની પણ ભોજનની, રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. એટલે કે વર્તમાન સમયે જે ચાલી રહ્યો છે વરસાદને લઈ કરીને જેટલું પણ આપણે એમને મદદરૂપ થઈ શકીએ એ પ્રકારની સૂચનાઓ તંત્રને પણ આપી છે. સ્થાનિક સંસ્થાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિ આગેવાનો પણ હાજર છે, એ પણ મદદ કરી રહ્યા છે અને બાદમાં ફરીથી આપણા બધાનું જીવન છે એ રોજિંદા મુજબ ચાલે એના માટે પણ જરૂરી સૂચનો પ્રાંત અને વહીવટતંત્રને કરેલ છે.
વિનોદભાઈ, હજી ખતરો ટળ્યો નથી ત્યારે લોકોને શું મેસેજ આપશો?
જે પ્રમાણે વરસાદની આગાહી દર્શાવવામાં આવી હતી આપણા માટે ચિંતાનો વિષય હતો. વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી હતી, આપણા માટે ચિંતાનો વિષય હતો. વાવાઝોડાનું સંકટ આપણાથી થોડું દૂર થયું છે, આપણા માટે એ ખૂબ જ આનંદની વાત છે. વરસાદ હજી સાંજ સુધી વરસાદની જે આગાહી છે અને વરસાદ પડી રહ્યો છે ત્યારે હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે જે હવામાન વિભાગ છે, હવામાનના નિષ્ણાંતો છે જે વારંવાર આપણને આગાહી કરે છે, એ સૂચનોનું આપણે પાલન કરીએ અને આપણે સ્વયંભૂ પણ જાતે આપણે ચિંતા કરીએ, આપણી પોતાની આજુબાજુવાળાની અને બધાની આપણે કાળજી રાખીએ. વરસાદ પડ્યા પછી વરસાદ જે પાણી ભરાશે અને પાણીના કારણે પણ ગામોની અંદર હું બધાને વિનંતી કરું છું કે આપણે જાગૃતતા સાથે એની પણ ચિંતા કરીએ. ફરવાલાયક સ્થળ હોય, તળાવો, ચેકડેમો જ્યારે ઓગણ્યા છે ત્યાં જતા હોય, કોઈ નાહવા માટે જતા હોય, તો આવી બધી બાબતોથી આપણે દૂર રહીએ અને ચિંતા કરીએ એવી પણ હું અપીલ કરું છું.